હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી એક જ રાતમાં ખેડૂતની ત્રીસ મણ રાઈ ગાયબ. સુંદરગઢના ખેડૂતે બસો એકાણું મણ વેબ્રિજ યાર્ડમાં જ કરાવી વેચાણ કરવા યાર્ડમાં રાખી હતી. હરાજી બાદ ખેડૂતની રાઈ બસો સાહીઠ મણ તોલાઈ. એક હજાર ચાલીસ અને એક હજાર પચાસમાં ખેડૂતની રાઈ માર્કેટિંગ યાર્ડમાંથી વેપારીએ ખરીદી. ત્રીસ મણના ત્રીસ હજાર રૂપિયા કોણ ભોગવશે, ખેડૂત કે યાર્ડ? સુંદરગઢના ખેડૂત દિલીપભાઈ પ્રેમજીભાઈની ત્રીસ મણ રાઈ ગઈ ક્યાં? સીસીટીવી કેમેરાની રેન્જ બહાર જતા તે પણ શોભાના ગાંઠિયા સમાન. યાર્ડ સેક્રેટરીએ વેબ્રિજ ખરાબ હોવાનું કર્યું રટણ, પણ ખેડૂતને શું સમજાવું?
મારું નામ સુમલાભાઈ છે. વાડી રાખી હતી કડિયાણા દિલીપભાઈ પ્રેમજીભાઈની અને બસો ને એકાણું મણ રહી હતી. આખું વર્ષ મહેનત કરે તોય મારા ભાગમાં પચીસ મણ નહીં આવતી, તો આ ત્રીસ મણનો ખોટ જાય છે તો એ મારે કેના પાસે લેવું? એટલે આ જાણ કરવામાં આવે છે.
મારું નામ દિલીપભાઈ પ્રેમજીભાઈ પરમાર, ગામ સૂર્યનગર. હું અહીંયા રહી લઈને આવ્યો હતો દસ ત્રણ બે હજાર પચીસના રાતે સાડા અગિયારે. મેં જે યાર્ડનો વેબ્રિજ કાંટો કરાયો છે એમાં બસો ને એકાણું મણ છે અને પછી એ અમે અગિયાર તારીખે પેન્ટિંગ રાખી ભાવ ઓછા થવાના હિસાબે. પછી એ અમે બાર તારીખે વેચી. તો બાર તારીખે અમે એ રહી વેચી તો અમારે એ રહી થઈ બસો ને સાઠ મણ, એટલે એકત્રીસ મણનો વેરિએશન આવ્યો. આ બાબત મેં જ્યાં માલ ઉતાર ઉતાર્યો હતો એને જાણ કરી તો એ મારે હારે આવ્યા, દાગીના બધા ગણ્યા તો દાગીના કમ્પ્લીટ છે, ભરતી બરોબર છે. પછી અમે મહેશભાઈ પાસે રજૂઆત કરવા ગયા કે આનું અમારે શું કરવું, અમારે ત્રીસ મણનું વેરિએશન છે, બે પાંચ મણ હોય તો હકવી લે ખેડૂત, કોઈ કમ્પ્લેન કરતું નથી, આ ત્રીસ મણ છે. એના હિસાબે અમે મહેશભાઈને આવી રીતની વાત કરી હતી. તો મહેશભાઈ કે પહેલાં તો કે તમારા ટ્રેક્ટર પાછળ કે બારા રહી ગયા હોય, સો ટકા મને એવો વહેમ છે કે હું ઘરે બેઠા કેમેરા જોતો હતો, એ મહેનત કરતા છે. પછી એ પ્રમાણે આપણે ચેક કર્યું તો એ કંઈ આવ્યું નહીં, આગળના ટાયર નો આવ્યા, પાછળના ટાયર નો આવ્યા. પછી ક્યાં ઉતરાઈ કરી હતી, ક્યાં ઉતરાઈ કરી હતું એ જે આપણે પાછળનો ગ્રાઉન્ડ રહ્યો મેડીમાંનો વાળો ગ્રાઉન્ડ જે કહે છે, તો અહીંયા કેમેરા નહોતા, એક કેમેરો હતો પણ એ આજે અમે ઉતરાઈ કરી એ રેન્જથી બહાર છે. તો પછી મેં કીધું હવે આનું શું કરવું, મારું આ ત્રીસ મણનું છે, મેં આ વખતે ઓછામાં ઓછો વીસ લાખનો માલ યાર્ડમાં નાખ્યો છે અને એ બ્રિજ વેબ્રિજ કાંટા કર્યા વગર ક્યારેય નથી નાખ્યો, તો આ એક જમાં ભૂલ છે, બીજા ક્યારેય ભૂલ નથી. તો મહેશભાઈ કે મારું આમાં કંઈ હાલે નહીં, તમે ચેરમેન સાહેબને મળી લો. તો મેં કીધું ચેરમેન સાહેબ ક્યાં છે, ક્યારે આવશે? મને કે ત્રણ ચાર દી પછી આવશે, તમે આવજો, એની સાથે વાત કરી લેજો.
બસ આટલું જ.
તમારે શું માંગ છે?
મને આમાં મારું જો મારે તો હાલશે, પણ મારા ભાગીદાર દિન રાત મહેનત કરે છે, જે તે આ તે બધું મહેનત કરતા હોય તો એને આ હોય એટલે મારે એને કેવી રીતના સમજાવવા? હવે આ આ પોઈન્ટ લઈને એ તો ચાલી રાખે કે આ તો બસો એકાણું થઈ હતી, બસો એકાણું થઈ હતી ને આમાં બસો સાઠ થઈ છે. હવે એને મારે પૂરો હિસાબ કરવો પડશે જે આમાં પોઈન્ટમાં છે એ પ્રમાણે.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.